टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપનું નામ પરિચય?
અ, મારું નામ સર ભાવિશા પટેલ છે. હું પંચમહાલ જિલ્લામાંથી આવું છું. આજે સત્યાગ્રહ છાવણી ખાતે શિક્ષક દિન નિમિત્તે અમે મકવાણા સાહેબ શ્રી ઉમેશભાઈનો આજે એમના કારણે અમે આ જગ્યા પર બેઠા છીએ. તો પહેલાં તો હું મકવાણા સાહેબનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીશ અને બધા જ ભાઈઓ બહેનો તરફથી પણ હું મીડિયા સામે આજે ઉમેશભાઈ જેવા જેન્ટલમેન માણસનો હું અ, આભાર વ્યક્ત કરું છું. અને આજે અમારા પંદર પંદર વર્ષ થઈ ગયા, ચિત્ર સંગીત શિક્ષકની સીધી કાયમી ભરતી નથી થઈ, તો તેના માટે આજે અમે અહીંયા બેઠા છીએ. તો સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે વહેલી તકે અમારી ચિત્ર સંગીત વ્યાયામની કાયમી ધોરણે આખા gujarat રાજ્યમાં બધી જ જગ્યા ખાલી છે, તો એકથી આઠ ધોરણ જ્યાં લાગતું હોય ત્યાં બધી જ જગ્યાએ સર ત્રણે ત્રણ વિષયની અમારી ભરતી કરે. આજે બેગલેસ કાર્યક્રમ સરકાર લાવી દીધો છે, તો બેગલેસ કાર્યક્રમ અંતર્ગત અમે બધા જ ખુશ છીએ. પણ જે ચિત્ર સંગીત વ્યાયામ બેગલેસ દિવસમાં ત્રણ વિષયો છે, તો એ ત્રણ વિષયો જે કાર્યક્રમ આવી ગયો છે, તો એણે ભણાવનાર ત્રણ વિષયના શિક્ષક જ નથી. તો એ ત્રણે ત્રણ વિષયના શિક્ષકોની કાયમી ધોરણે ઉંમર બાદ આપીને સીધી ભરતી કરે. આજે એનઈપીમાં ટ્વેન્ટી ટ્વેન્ટી એનઈપી છે, આજે રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિ, તો એમાં ખૂબ ભારણ આપવામાં આવ્યું છે કે સર્વાંગી વિકાસ. એક નાનું બાળક હોય તો સર્વાંગી વિકાસ એના માટે ખૂબ જરૂરી છે, પણ આજે એ બાળકને એના શિક્ષકો જ નહીં મળે તો એનો વિકાસ કેવી રીતે થશે? આજે તમે બાળકોમાં જોવો છો કે ક્રૂર ગુસ્સો થઈ ગયો છે, એકદમ ચીડિયાપણું આવી ગયું છે, કેમ કે બાળકને રસ્તો જ ખબર નથી. બાળકને સંગીત કોણ શીખવાડે છે, ચિત્ર કોણ કરાવે છે, કલર કોણ પુરાવે છે, રમત કોણ રમાડે છે, એ નાના બાળકને કંઈ જ ખબર નથી. તે છતાં પણ આજે બાળકની પહેલી આંગળી ઊંચી ચિત્ર સંગીત વ્યાયામ માટે થાય છે કે એને કોઈને ખબર જ નથી કે લડત શું અને ભરતી શું. તો અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે કાયમી ધોરણે વહેલી તકે અમારી કાયમી સીધી ભરતી કરે અને ઉંમર બાદ આપે એવી અમને આશા છે, અને સરકાર વહેલી તકે કાયમી ધોરણે ઓર્ડર આપી દેશે. અસ્તુ.
મારું નામ લેઉવા ધીરજકુમાર છે. અમે બહિષ્કૃત શિક્ષણ સંઘ નામનો સંઘ ચલાવીએ છીએ અને કલા અને વ્યાયામ સંઘ પણ અમે ચલાવીએ છીએ. આજ રોજ શિક્ષક દિન નિમિત્તે અહીંયા બેસવાનું કારણ કે ગાંધીનગરની અંદર બેઠેલી સરકાર જે વર્ષોથી પંદર પંદર વર્ષથી સૂતી છે, એને જગાડવા માટે એ બેરી, બોબડી અને મૂંગી સરકારને, એ અપાહિજ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે વર્ષોથી વર્ષોથી અમારા વિષયને તમે અન્યાય કર્યો છે. તો આપ સર્વે સરકારમાં બેઠેલા સર્વે મિનિસ્ટરો, માન્ય શિક્ષણ મંત્રી શ્રી, માન્ય મુખ્યમંત્રી શ્રી, અમે આપણને કહેવા માંગીએ છીએ કે તમે અમારા મૂલ્ય આધારિત વિષય શિક્ષકોની ભરતી કરો અને એ પણ કાયમી. મૂલ્ય આધારિત એટલે શું એવું અમને પૂછ્યું હતું એ દિવસ ગાંધીનગરની અંદર એમની ચેમ્બરમાં. તો હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે મૂલ્ય આધારિત વિષયો કે જેના અંદર જો એ બાળકોને વિષયો ભણાવવામાં આવે તો એનાથી બાળકોના અંદર રહેલા મૂલ્યો ખીલતા હોય છે. જેમાં ખાસ કોઈ બી વ્યક્તિને બેનને કીધું એમ કે ખાલી તમે પૂછો કે તમને કયો વિષય ગમે, તો એ પહેલું ને છેલ્લું એમને ચિત્ર આવી જતું હોય છે, પછી સંગીત આવી જતું હોય છે, એમને રમવું હોય છે, તેમને વ્યાયામ ગમતું હોય છે. બાળક આજના ટેકનોલોજી સાથે જોડાયેલું છે તો એને કોમ્પ્યુટર ગમતું હોય છે. બાળકને વાંચવું છે પણ ગ્રંથ ગ્રંથાલયો નથી. આજે આવી બધી પરિસ્થિતિ શિક્ષણની છે. આજે ગુજરાતનું શિક્ષણ સમગ્ર ભારતમાં ખાડે ગયેલું છે. તો અમે આ સરકારને વિનંતી કરીએ છીએ, તમે હવે પોઝિટિવ થયા છો તો અમારી કાયમી ભરતી કરો. આજે શિક્ષક દિન છે. આ દેશના ક્રાંતિ સૂર્ય એવા મહાત્મા જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ, જે આ દેશના પ્રથમ શિક્ષિકા હતા, એમના ચરણોમાં વંદન કરી અને સરકારશ્રીને વારંવાર અમે વિનંતી કરીએ છીએ કે તમે અમારી ભરતી કરો. આજરોજ અમારી જે બહેનો કે જેને ગામમાં દૂધ લેવા પણ ના ગઈ હોય એવી બહેનો અમારા સત્યાગ્રહની છાવણી પર દિવસ રાત આંદોલન કરી રહી છે, દિવસ રાત ઉજાગરા કરી રહી છે. વરસાદ કેટલો આવી રહ્યો છે, મચ્છર છે, માખીઓ છે, ઝેરી જનાવર છે, આ બધાના જોખમ લઈ અને અમારી બહેનો અને અમારા આગેવાનો એનો ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારી માગણી તાત્કાલિક સ્વીકારવામાં આવે અને ગુજરાતની શાળાઓની અંદર કાયમી શિક્ષકોની અને ખાસ અમારા મૂલ્યો આધારિત વિષયના શિક્ષકોને મહત્વમાં આપવામાં આવે અને એમની ભરતી કરવામાં આવે.
પરેશભાઈ સેવક, પ્રમુખ, gujarat રાજ્ય કલા શિક્ષક સંઘ. પાંચમી સપ્ટેમ્બરના રોજ આજરોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ભાવિ શિક્ષક ઉમેદવારો જ્યારે આજે ધરણા ઉપર બેઠા છે ત્યારે ચિત્ર, સંગીત અને વ્યાયામના શિક્ષકોની ભરતી માટે બેઠા છે. છેલ્લા પંદર વર્ષથી ગુજરાતમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં આ વિષયના શિક્ષકોની ભરતી થઈ નથી, ત્યારે સંઘ દ્વારા અને બેરોજગાર ઉમેદવારો દ્વારા સરકારમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર આ વિષયના શિક્ષકોની ભરતી કરવાનું કોઈ વિચારતી નથી. યોગ્ય દિશામાં નિર્ણય લે એવું સરકારની મારી વિનંતી છે. આજે માનનીય ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા પણ આ ધરણાના કાર્યક્રમમાં અમારી સાથે જોડાયા છે. અન્ય ધારાસભ્યોનો પણ અમને સપોર્ટ છે અને સરકારનો પણ સપોર્ટ છે. સરકાર હકારાત્મક અભિગમ અપનાવે છે, પરંતુ નિર્ણય લેવામાં આટલો પંદર પંદર વર્ષ કેમ લાગે છે એ સમજણ નથી પડતી. એટલે મારી સરકારશ્રીની વિનંતી છે કે જ્યારે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી ગુજરાતમાં અમલ થઈ રહ્યો છે, કલા મહાકુંભ, કલા ઉત્સવ અને ખેલ મહાકુંભ જેવા આયોજનો થાય છે અને માત્ર ગુજરાતની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વીસ ટકા શાળાઓમાં શિક્ષકો આ વિષયના શિક્ષકો જોવા મળે અને એંસી ટકા શાળાઓમાં શિક્ષકો નહીં તો એ આ બધા ખેલ મહાકુંભો કેવી રીતે સફળ થશે એ નવાઈની વાત છે. માટે સરકારને અમારી વિનંતી છે કે કાયમી ધોરણે ભરતી થવી જોઈએ અને પંદર વર્ષથી ભરતી ન થવાને કારણે જે ઉમેદવારો છે એ ઉંમર પણ વટાઈ છૂટ્યા છે, તો માટે ઉંમરનો પણ બાદ આપીને ભરતી થઈ એવી અમારી સરકાર સમક્ષ રજૂઆત છે.
મારું નામ છે રાહુલભાઈ મકવાણા અને હું એક સંગીતકાર છું. પણ સંગીત ચિત્રની અમારી ભરતી નથી થઈ, એના વિશે મારે ખાલી બે વાક્યો કહેવા છે કે આપણે શાળા શરૂ થાય ત્યારે શાળા શરૂ થાય ત્યારે આપણે શું કરીએ? પહેલાં સંગીત, મા સરસ્વતીની આરાધના કરી છે, બરાબર? અને બેગલેસ ડેનો હવે જે આ નવો પરિપત્ર આવે છે, તો બેગલેસ ડેમાં આપણે શું કરીએ છીએ કે બાળકોને સંગીત, ચિત્ર, અને ત્યારે ક્લાસરૂમમાં બાળકો ગાતા હોય છે, હે બાળુડા તારા વિનવે સરકાર ભરતી કરો આજ, હે બાળુડા તારા વાટું જુએ સરકાર ભરતી કરો આજ, ક્લાસરૂમમાં વાટું જોવાય, હેજી ક્લાસરૂમમાં હે વાટું જોવાય, સંગીત ચિત્ર આજ સરકાર તમે ભરતી કરો, શિક્ષકોને ન્યાય રે આપો, સરકાર તમે ભરતી કરો, શિક્ષકોને ન્યાય તમે આપો. મારી એક જ વેદના છે, આ સરકારને અમે ખૂબ સપોર્ટ કરીએ છીએ, આ સરકાર અમને ગમે છે, પણ એક જ કે સાહેબ અમે સંગીત, ચિત્ર, વ્યાયામ, સાહેબ અમે કેમ, અમે કલાના માણસો છીએ. હું સાહેબ મારી વાત કરું છું કે મારા ફાધર એક ડ્રાઈવર છે, એમને નીતિથી મને ડ્રાઇવિંગના ચકેડા ઉપર મને ભણાવી અને મને એમએ કરાવ્યું સંગીત ઉપર, અને એમની ઈચ્છા હતી મારો દીકરો એક સંગીત શિક્ષક બનશે. પણ આજે અમે પ્રાઇવેટોમાં પાંચ પાંચ છ છ હજારમાં આ સંગીતકાર આવી ગયા, આ ઢોલક વગાડવાવાળા આવી ગયા. સાહેબ અમે કલાના કલાકાર છીએ, અમે કાલને આકાર આપવાવાળા છીએ, બરાબર? તો અમે સરકારનું એટલું કહીએ છીએ કે અમને સંગીત, ચિત્ર, અમે વ્યાયામ જે પણ અમારી ભરતી નથી નથી થઈ, એમને નતમસ્તક કરી અને અમે અરજી કરીએ છીએ કે સાહેબ અમારી વેદના સાંભળો, અને સંગીત ચિત્ર નહીં હોય તો કલા નથી તો કશું જ નથી. જય હિન્દ, જય ભારત.